અરવલ્લી જિલ્લામાં આવેલા મોડાસાના વણિયાદ ગામમાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીના સરપંચ ઉમેદવાર ઉપર હિચકારો હુમલો થયો છે વહેલી સવારે દસ થી બાર જેટલા શખ્સોના ટોળાએ હુમલો કર્યો હતો ઉમેદવારની કાર આંતરીને પથ્થરમારો કરી કાચ ફોડી હુમલો કર્યો હતો ઉમેદવાર સૌરભ ત્રિવેદીને ગંભીર ઈજાઓ થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે સાર્વજનિક હોસ્પિટલ ખાતે લવાયો હતો ઘટના અંગે ટિન્ટોઈ પોલીસને જાણ કરાઈ હતી મારું નામ સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે મેં વણિયાદ ગ્રામ પંચાયતમાં સરપંચ પદની માટે ઉમેદવારી કરી છે આજ રોજ વહેલી સવારે હું મારા મત વિસ્તારમાં નીકળ્યો હતો તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડી પર ઇશારો કરી મને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ગાડીનો પાછળનો કાચ તોડી નાખેલ તે દરમિયાન હું ડ્રાઈવિંગ શૂટ સીટ ઉપરથી નીચે ઉતરી આવેલ અને જણાવેલ કે ભાઈ કેમ તમે આ રીતનું કરો છો તો એમને મને ભાઈ આ ઘરે જઈને સુઈ જાઓ અત્યારે શાનો પ્રચાર કરો છો એમ કઈને ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો આ કેટલા વાગ્યાની ઘટના હતી ના કયા કારણો છે આ વહેલી સવારે 5 વાગ્યાની આસપાસની ઘટના છે આ આ સક્ષો આમ ઉરતમાં આવી રહ્યો હતો હા જો એ રૂબરૂ મારી સમક્ષ પરેડ કરવામાં આવે તો હું તેમને જોઈને હું તેમની ઓળખ કરી શકું તેમ આ ભાગી ઇસ્તે સર કેવું બીજામાં મને આ જે પથ્થર મારો થયો એ પછી હું ગાડી લઈ અને માતાજીના મંદિર અમારા ઘરની નજીક છે ત્યાં પહોંચી ગયેલ અને એ દરમિયાન મને અને ટેસ્ટના કારણે અચાનક જે આપણો હુમલો થયો એના લીધે મને છાતીમાં પેન ઉપડ્યું તો મેં એકસો આઠનો જાતે સંપર્ક કરીને પ્રાથમિક સારવાર લીધી ત્યારબાદ ઇનિટી હોસ્પિટલમાં જ્યાં અને હાલ મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું ચટણીનો અંગત આ લોકોએ એવી આવત રાખી છે કે ભાઈ તમારું એક જ બ્રાહ્મણનું મકાન છે અને તમે કેમ ઉમેદવારી કરો છો આના પહેલા પણ મને જ્યારે ચૂંટણીનો ફોર્મ ખેંચવાનો હતો એના બે દિવસ અગાઉ ઘણા શખ્સોના મારા પર કોલ આવતા હતા અને તમે પાછું ખેંચી લો અને ગામમાંથી પણ કેટલાક સક્ષોએ મારા મમ્મી પપ્પાને ફોન કરીને ધમકીઓ આપતા હતા રિતુલ પ્રજાપતિ દિવ્યાંગ ન્યૂઝ અરવલી